એક દી હોમીડો માંગણ જંતર વગાડે છે વેણાગર. મોબારાનો તાર તૂટ્યો, મેન તાર તૂટી ગયો. હોમીડાને સાંભળી ગયું કે કાંઈક થવા બેઠો. અને તેથી પાવાની દેવીએ કીધું, એને યાદ આવી. તારા કોકે હમાસાર દીધો, હોમીડા હોમીડા, પાવાની દેવી તારી સિવાય નહીં ઊભી રહે. હે કે તારી સિવાય હવે પાવાની દેવી રોકાશે નહીં પાવે. તો કે પાવાની દેવી પાવો મેલીને હિમાલય હાડ ગાળવા જાય છે. અને કદાચ હોમીડા તું આજીજી કર અને કદાચ પાછી વળી જાય તો પાવો હજી વારે છે. અને તેથી હોમીડો માગણ પાવા હામું દોડવા માંડ્યો. મારી પાવાઈ મિત્રો, જગ્યાની માલપા જ્યારે કાં તો પરિબળ વધે, લાકડીનું બળ, અને કાં તો સરી ઢાંકણીએ જેદી રજ સડે ને, અને જગ્યાની માલિપા જેદી શેવાળ વળવા માંડે ને, તેથી દેવીને એમ થાય કે હવે જગ્યાની માલિપા નથી રહેવું. મારી વસ્તીએ મારી જગ્યાની માલિપા શેવાળ સડાવવા માંડી, હવે જગ્યાની માલિપા નથી રહેવું. જેમ પવાયલી દેવીને પતૈયે ઓળખી નહીં, મારી નાચ ઓળખી નહીં. તેથી પાવાની દેવીનો પાલ્યો પકડ્યો પતઈ રાજાએ. તારે ઈ દારૂના કેપમાં, દારૂના નશાની માલપા પાવાની દેવીને ઓળખી નહીં. અને તેથી પાવાની દેવીએ કીધું, પતઈ રાજા, મેં તને ના નથી પાડી કે તું મને નહીં ઓળખ, એટલે તને જો આય મારી નાખું ને આવડા સાપા મંદગરના શોખની માલપા જો મારી નાખું તો મારા પાવાના ખોટ લાગે, એટલે તને મારવો નથી, પણ હવે મારા પાવાની દેવીને પાવે નથી રહેવું. અને તેથી ઈ પતઈના કર્મે પાવાની દેવી પાવો મેલીને હાલી નીકળી. અને તેથી હોમીડો માગણ પાવાની દેવીના રસ્તાની માલપા જ્યાં હાલી આવતી ને આડો હોઈ ગયો. અને તેથી પાવાની દેવીના હાથ જોડી કરે છે. એમ મિત્રો, આ મારી ગંગાજી રહી ને એ મારી દેવીના હાથ જોડે કરે ને કર જોડે કરે, રવા રવા વસ્તીના કર્મ હામો જોઈ અને આ જગ્યાએ મેલી જાય. તું તો કરોડો નો પાલનહાર, તારા પાવે નહીં આવે કોઈ. તું અત્યારે પાવો મેલીને હિમાલય જાય તો તારા પાવે કોઈ નહીં આવે. રવા. એટલે મિત્રો, આ મારી નાયત રહી ને ગંગાજી, મારો ગંગાનો ઘાટ. ગમે એવડી વાત હોય, ગમે એવડો વેણ હોય, તેથી મારી દેવી મારી નાતને કહે છે કે મારી નાત, તમે જે કરો ને એ મને દેવીને ગઈ, મને વ્યવહારિયાને ગઈ. તમે જે કરી નાખો આનો ગણમત, આનો હિસાબ, આ વેણને વેણ દઈ દો. જુગ જાય જુગના પાયા જાય. આ વેણને જો તાજો કરવા જાવ તો જગ્યાની માલિકા મને પાવાની દેવી મને ગેલડીને ખોટ લાગી જાય. હવે મારી નાય મારા દાદા પુનિયાઈ મળી આય મારી પાવાની દેવી, મારી લીલાગરી પાલના ઝરૂખની દેવી, મારી હાથ કાતળિયા પાવાની દેવી, મરી ગયેલી હાથ ને ઘાતની દેવી, જગબાલિયા બાબાજી મોહિત મારી માં ગેવડી. એ મારી માં ગેલડી ગાંડિયા મારની મેલનારી જગબાલિયા પાવાની સખા થઈ મારી પાવાની દેવી ગેલડી. જગદી મારા બાપ પુનિયા પૈયા બી જુબી.
આય મારી નાય, કોઈ મારા હાથડિયા, મારા ખાવડિયા કુળની માલિકા, મારી વસ્તી ઉપર લાગી ગયો લાગ માંડે અને ગેલી હાથડીનો હણખાર લઈ અને આવી નો ઊભી રહું તો તો મને જ્ઞાન ખોટ લાગી જાય, મને નાય, મને જ્ઞાન ખોટ લાગી જાય.